26 જાન્યુઆરી 2026ના દિવસે રાત્રે 3 વાગે જે ગાંધીનગરની અંદર ઠાકોર સમાજનું એક જે મહાસંમેલન થયું છે, એક મોટી મિટિંગ ભરાણી, જેની અંદર રાત્રે 3 વાગે પણ ખૂબ જ મોટી સંખ્યાની અંદર, લાખોની સંખ્યાની અંદર ઠાકોર સમાજ ભેગો થયો હતો. અને એની અંદર આપણા વિક્રમભાઈ ઠાકોરે જે ઠાકોર સમાજ માટે જે એક મસ્ત મજાનું ગીત ગાયું છે, એ સૌથી પહેલાં તમે એકવાર આજનું આ ગીત સાંભળતા જો. અને જે કહ્યું છે કે ખરેખર આપણો ભાઈ ઠાકોર સમાજ હવે જાગી ગયો હશે, કારણ કે ભાઈ રાત્રે 3 વાગે લાખોની સંખ્યામાં સમાજ ભેગો કરવો એ કોઈ નાના મોટી વાત નથી અને એ જગ્યાએ જવું એ પણ કંઈ નાની વાત નથી. રાતના 3 વાગે જે આવી કડકડતી ઠંડીની અંદર ખરેખર આપણો ઠાકોર સમાજ હવે જાગૃત થઈ ગયો હશે અને જે વ્યસનો અટકાવવા માટે, જે વ્યસનોના કુરિવાજો દૂર કરવા માટે, જે બાળ લગ્ન પ્રથા અટકાવવા માટે અને જે સમાજને શિક્ષણ તરફ લઈ જવા માટે જે ઘણી બધી ગેનીબેન ઠાકોર, જે અલ્પેશજી ઠાકોરે અને સમાજના જે નેતાઓએ વાત કરી છે એ સાંભળીને ખરેખર દિલ ખુશ થઈ ગયું છે. તમારામાંથી લગભગ મોટા ભાગના લોકો રાત્રે 3 વાગે ગાંધીનગરની અંદર ગયા હશો અને જોયું હશે કે કેવો માહોલ હતો. બહુ ખતરનાક માહોલ હતો. રાત્રે 3 વાગે યાર આખું ગાંધીનગર હલાવી નાખ્યું હતું ઠાકોરે. બહુ જબરજસ્ત એક ઇતિહાસ રચાઈ ગયો ઠાકોર સમાજ માટે કે પહેલી વખત આ આપણા ગુજરાતની અંદર કોઈ પહેલી વખત રાત્રે 3 વાગે આવી મોટી મિટિંગ ભરી, એની અંદર આટલી મોટી સંખ્યાની અંદર સમાજ હાજર રહ્યો હોય તો એ આપણો ઠાકોર સમાજ છે. અને ખરેખર ધન્યવાદ છે એ રબારી સમાજને, જેમને એક દિવસ પૂરતું એ દિવસે કોઈ પણ વ્યક્તિએ જે દૂધ ના ભરાયું અને ઠાકોર સમાજ માટે એ દૂધથી ચાપાણી કરીને લોકોને પાયા. તો ધન્યવાદ છે રબારી સમાજને. અને આપણા ઠાકોર સમાજ માટે જે વિક્રમભાઈ ઠાકોરે આજે જે આ ગીત ગાયું છે, જે કે જાગો જાગો ઠાકોરો, હવે જમાનો બદલાઈ ગયો છે, હવે ઊંઘમાં કાઢવાનું થતું જ નથી, બધા જાગી જાઓ, જાગૃત થઈ જાઓ, શિક્ષણના માર્ગે આગળ ચાલો. અને જે બધાય કુરિવાજો જે ગેનીબેન ઠાકોરે જે આપણું બંધારણ કર્યું છે એ પણ બરોબર છે. એક મુદ્દો હતો જે ડીજેને લઈને એની વાત કરી હતી વિક્રમભાઈ ઠાકોરે એ જગ્યા ઉપર એ મિટિંગની અંદર, પરંતુ ગેનીબેને કીધું છે કે આવનાર 2027ની અંદર ફરી વખત જ્યારે વગરની અંદર આપણે બધા ભેગા થશું એની અંદર આ મુદ્દાની આપણે ચર્ચા કરીશું. અને આ મુદ્દો કોઈ ગેનીબેને નથી ઘડ્યો. સમગ્ર આપણું જે ગુજરાત છે એના 3 જિલ્લાઓ જે પાટણ, બનાસકાંઠા અને વાવથરાદના જે ઠાકોરો ભેગા થઈ અને જે આગેવાનો મળી અને આ બંધારણ ઘડ્યું છે. તો સૌથી પહેલાં તમે આપણા વિક્રમભાઈ ઠાકોરે જે ઠાકોર સમાજ માટે એક નાનકડું એવું ગીત ગાયું છે અને શું કહ્યું છે એ વિડીયો જોતા જો અને વધુ લોકો સુધી.
હો તમે દારૂના વ્યસન છોડો, જમાનો બદલાયો. બાળ લગ્ન ના કુરિવાજ છોડો, જમાનો બદલાયો. તમે શિક્ષણના માર્ગે હાલો, જમાનો બદલાયો. જાગો જાગો ઠાકોરો મારા જાગો. આમ તો જાગેલું છે અડધી રાતે 3 વાગે, જો તમે. હા, આમ જાગેલો છો, પણ આમ સીધા અમુક ટાઈમે શું થઈ જાય ખબર નહીં પડતી. એટલે આવા ને આવા જાગૃત રહો.